તાજેતરમાં તારીખ ચોવીસ પચીસ મેના રોજ યોજાયેલ જામનગર મુકામે ઓપન જામનગર રાઇફલ શૂટિંગ સ્પર્ધામાં ભુજ રાઇફલ કલબના ખેલાડીઓએ જીત હાંસલ કરી છે. વિવિધ એજ ગ્રુપના ખેલાડીઓએ point one seven seven open side રાઇફલમાં પ્રથમ વખત ભાગ લઈને જીત હાંસલ કરી છે. સિનિયર વિભાગમાં નીલ મકવાણાએ ગોલ્ડ મેડલ, સેગર અધ્યયન સિલ્વર મેડલ, સોઢા વિરેન્દ્રસિંહ તથા ખનક જોશી ચોથા ક્રમાંકે રહ્યા હતા. આ તમામ ખેલાડીઓના કોચ નિર્મલા મહેશ્વરીએ સિનિયર માસ્ટર વિભાગમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ પ્રસંગે ક્લબના હોદ્દેદારો ઉપરાંત ક્લબ- ક્લબના કર્તા હર્તા અને મુખ્ય માર્ગદર્શક એવા રિટાયર્ડ ડીવાયએસપી શ્રી દિલીપ અગ્રાવતે તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા અને આમ જ ઉત્તરોત્તર પ્રગતિ સાથે કચ્છના નામ અને દેશનું નામ રાઇફલ શૂટિંગમાં રોશન કરે તેવા આશીર્વાદ આપ્યા હતા.